આપનો પરિચય.
મારું નામ અર્પિતા શાહ છે અને હું સૂર્યશોભા વંદના ફાઉન્ડેશનની ફાઉન્ડર ટ્રસ્ટી છું.
અર્પિતાજી, આજે તમારા તરફથી એક કુપોષણને લઈને કામગીરી કરવામાં આવી રહી છે. કેટલા સમયથી આવા અનેક બાળકો છે ગુજરાતમાં, ahmedabadમાં કેટલા બાળકોને આપે જે કામ કર્યું એ પર્ટિક્યુલર કોઈ એરિયામાં, આખા ahmedabadમાં કેટલા બાળકોને લઈને અને શું ધ્યાને આવ્યું તમને?
અ, કુપોષણ એક ગંભીર બીમારી છે અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન પ્રમાણે ગુજરાત બીજા નંબર પર છે અ, કુપોષણમાં. અને તમે નીતિ આયોગનો રિપોર્ટ જોશો તો લગભગ ગુજરાતની જેટલી વસ્તી છે એના આડત્રીસ ટકા લોકો માલનરીશ એટલે કે કુપોષિત છે. અ, અમે એવું વિચાર્યું કે આપણે એજ્યુકેશન માટે ઘણી સારી સિસ્ટમ ઊભી કરી રહ્યા છે, પણ અગર બાળકનો ઢાંચો જ પ્રોપર નથી, અગર એનો માનસિક અને શારીરિક વિકાસ અગર પ્રોપર નથી, તો એ આગળ જતાં એ સુવિધાઓનો ઉપયોગ નહીં કરી શકે. એટલે અમે શરૂઆત ન્યૂ વાસણા વિસ્તાર છે એની એક વસાહતથી કરી. ત્યાં લગભગ સાતસો પચાસ ઘર છે, જેમાં અમને લગભગ ત્રણસો જેટલા બાળક કુપોષિત મળ્યા. અરે કુપોષણ માટે અમે સ્ક્રીનિંગ કર્યું અને અમને લગભગ સિત્તેર જેટલા બાળક કુપોષિત મળ્યા. અ, કુપોષણ અ, ને દૂર કરવા માટે અમે લગભગ અ, છ અઠવાડિયા સુધી કેમ્પ કર્યો નજીકની અ, જે મ્યુનિસિપલ શાળા છે એમાં. એમાં અમે નોટિસ કર્યું કે અ, માતાને સમજ નથી કે બાળકને શું ખવડાવું, શું ના ખવડાવું. એટલે એક પીડિયાટ્રિશિયનના ગાઈડન્સ અંડર આ દરેક બાળકને ક્યાંક ને ક્યાંક શરદી, ખાંસી, તાવ, કરમિયા તો રહેતું હતું જ. એટલે પીડિયાટ્રિશિયનથી અમે એની એ બીમારી તો દૂર કરી, જોડે જોડે એક એક બાળકને એની ઉંમર પ્રમાણે, એના હાઇટ પ્રમાણે, એના વજન પ્રમાણે અમે એને થેરાપ્યુટિક ન્યુટ્રિશન આપવાનું શરૂ કર્યું. અને એ પછી સા- સાથે સાથે એની માતાને એટલે માતાને પણ સમજાવ્યું કે ભાઈ, તમે શું ખવડાવો છો એને. ખબર પડી કે આ લોકો એમને પડીકા આપે છે અને પડીકામાં બહુ ટેસ્ટી નાસ્તો હોય, એટલે એમને સમજ નથી કે તળેલું અને તીખું અને આટલું ટેસ્ટી લાગે છે પણ એ પોતાના શરીરને કેટલું નુકસાન કરે છે. અને આ પડીકા ધીમે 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 બાળકને ભૂખ મારી રહે છે. એટલે એટલા કા- કારણે શું થાય છે કે બાળક જમતું નથી, એક બાજુ સાઈડમાં બેસી રહે છે, એક્ટિવ નથી, સાથે સાથે કંઈ ખાતું નથી એટલે રેઝિસ્ટન્ટ પાવર નથી, અને એના કારણે જ આ બધી બીમારીઓ એની અંદર એક પછી એક ઘર કરી રહી છે. એટલે અમે એ લોકોને સતત કાઉન્સેલિંગ કર્યું કે તમે પડીકા બંધ કરી દો. જમવાનામાં શું ફેરફાર છે, એ લોકો અગર રોટલી ખાય છે તો આપણા મોદી સાહેબનો અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે માઇલેટ્સનો, તો અમે કીધું કે તમે બાજરી ખવડાવો, જ- જવાર ખવડાવો અને સાથે સાથે કઠોળ ખવડાવો. અ, તો એ બધું એ લોકોએ જોડે શરૂ કર્યું, જેથી કરીને રિઝલ્ટ એ મળ્યું કે લગભગ અ, અમારી આ જે અ, દોઢ મહિનાની જે ટ્રીટમેન્ટ હતી એમાં બાળકના વજન આઠસો ગ્રામથી લઈને એક એક દોઢ દોઢ કિલો જેટલા વધ્યા. અને હવે એમની માતાનું પણ એવું કહેવું છે કે બાળક રમે છે, એક્ટિવ છે, સામેથી કહે છે કે અમને ભૂખ લાગી છે, અને એ લોકો એને અમે જે કીધું છે એ પ્રમાણેનું જમવાનું પ્રોવાઈડ કરે છે, જેના કારણે આજે એ લોકો સંપૂર્ણપણે કુપોષણ મુક્ત છે. પણ ગંભીર વાત એ છે કે આવા ahmedabadમાં અને ગુજરાતમાં ઘણા બધા બાળક છે.
ahmedabadમાં કેટલા, ગુજરાતમાં?
ahmedabadમાં આશરે દસ હજાર જેટલા બાળક as per the NITI Aayog report કહી શકીએ આપણે, અને ગુજરાતમાં અ, લગભગ અ, બે લાખ જેટલા બાળકો છે. અને આ તકલીફ ખાલી માર્જિનલ લોકોમાં નથી, મિડલ ક્લાસ અને હાયર ક્લાસમાં પણ છે, પણ અમે અત્યારે ફોકસ માર્જિનલ લોકોને પહેલાં કરી રહ્યા છે. જી.
અચ્છા, પણ આ માટે તમે કોઈ એમઓયુ પણ કર્યા છે કે શું કર્યું છે, શેના માટે?
અમે વાઇબ્રન્ટ ગુજરાતમાં અમારો પ્રોજેક્ટ અમે વાઇબ્રન્ટ ગુજરાતમાં અમે અમારો આ કુપોષણનો અમે જે આ બાળકોને સક્સેસફુલી રિકવર કર્યા એ પ્રમાણે અમે પ્રોજેક્ટ સબમિટ કર્યો હતો અને એ લોકોએ અમારો આ પ્રોજેક્ટને અપ્રુવલ આપ્યું અને આજે અમે ગુજરાત સરકાર સાથે એમઓયુ કર્યું છે કે જેથી કરીને ગુજરાતના કુપોષિત બાળકોને, એટલે સુપોષણ તરફ ગુજરાતને લઈ જઈએ અને આ આ જે બીમારી છે બાળકોની અંદરની એને દૂર કરી શકીએ.
ઓકે, એક જ મિનિટ બેન, આ એમઓયુ થયા હતા એ શેના થયા હતા, કેટલાના થયા હતા અને કેટલા બાળકોને લગતા, શું આખી વિગત શું છે?
અમે વાઇબ્રન્ટ ગુજરાતમાં અમારો આ જે સક્સેસફુલ અમારો આ રહ્યો છે કુપોષણ મુક્ત, એટલે કે જે અમે આ વસાહતમાં બાળકોને સુપોષણ તરફ લઈ ગયા, એ અમે પ્રોજેક્ટ રિપોર્ટ સબમિટ કર્યો હતો અને બહુ જ સારી રીતે અમને રિસ્પોન્ડ મળ્યો, અમારું અમને અપ્રુવલ મળ્યું અને અમે કહેવાય ને કે હેલ્થ ડિપાર્ટમેન્ટ સાથે એમઓયુ સાઇન કર્યું છે, જેમાં લગભગ અમે ગુજરાતમાં ખાસા બધા બાળકોને, લગભગ પંચોતેર હજાર જેટલા બાળકોને કુપોષણ મુક્ત કરી શકીશું.
કેટલાના પણ એમઓયુ?
એકસો આઠ કરોડનું એમઓયુ અમે કરેલું છે સરકાર સાથે, કારણ કે સરકારે અમને દરેક જગ્યાએ, જેમ કે આજે અમને મ્યુનિસિપલ શાળા પણ સરકારે આપી છે, એટલે સરકાર પણ ઈચ્છે છે કે આ જે સમજ વગર આ જે બાળકોનું જે બગડી રહ્યું છે હેલ્થ, તો એમાં અમે જે અગ્રેસરલી કામ કરી રહ્યા છે તો એ લોકો અમને બધી રીતે સપોર્ટ કરવા માગે છે. અને આજે એમણે અમને આ ગ્રીન ઝંડી આપીને, એટલે એવું કહેવાય કે અમારી સાથે એકસો આઠ કરોડનું એમઓયુ કરીને અમને વધારે હિંમત આપી છે કે અમે અલગ અલગ વસાહતોમાં જઈ અને બાળકોને સુપોષણયુક્ત કરી શકીએ.
એટલે આજે સિત્તેર બાળકોની વાત છે, એની પાછળ કેટલો ખર્ચો થયો છે? એક બાળક પાછળ કેટલો થયો?
આમાં એવું છે કે અમે પહેલાં તો સ્ક્રીનિંગ કરીએ છીએ. સ્ક્રીનિંગ કર્યા પછી આખી ટીમ, એટલે સાતસો પચાસ ઘર સપોઝ એક વસાહતમાં છે તો સાતસો પચાસ ઘરમાં ફરવું, એનું સ્ક્રીનિંગ કરવું, એમાં દસ પંદર દિવસ જાય છે. એ પછી એમાં અમે પર્ટિક્યુલર એક ફાઇલ બનાવીએ છીએ, રજિસ્ટ્રેશન કરીએ છીએ. એટલે આમાં અમારો સ્ટાફ ઘણો મોટો છે, અમારા કાર્યકર્તાઓ છે, કારણ કે આ લોકોને સતત સમજાવવું પડતું હોય છે. બીજું કે જે દિવસે કેમ્પ હોય છે એ દિવસે કેમ્પમાં એ લોકો ના આવે તો તમે જનરલી જોયું હશે કે કોઈ બી હોસ્પિટલમાં અગર પેશન્ટ નથી આવતું તો કે ડૉક્ટર્સ કે સ્ટાફ બોલાવવા નથી જતા, પણ અમારો સ્ટાફ એવો છે, અમે લોકો એ મોડેલ પર કામ કરીએ છીએ કે અમને સમજ નથી કે કુપોષણ શું છે, કારણ કે આગળ જતાં બાળકને કેન્સર અને ટીબી થઈ શકે, તો અમારા કાર્યકર્તા બોલાવવા જાય છે એવરી ટાઈમ જ્યારે કેમ્પ હોય, કેમ કે સતત પિસ્તાલીસ દિવસ સુધી અમારે એમને થેરાપિક ન્યુટ્રિશન આપવાનું હોય છે, એટલે વચ્ચે એક પણ દિવસનો ગેપ ના રહેવો જોઈએ. એટલે લગભગ કહી શકાય કે દોઢ મહિનાનું અમારું આ સ્ક્રીનિંગની સાથે એનું થેરાપિક ન્યુટ્રિશન અને એને સાથે સાથે ફોલોઅપ, એટલે લગભગ અઢી મહિનાની અમારી આખી આ પ્રોસેસ છે. જેમાં અગર આપણે શહેરમાં જોવા જઈએ, ahmedabad શહેરમાં તો બાર હજારનો ખર્ચો છે પર બાળક દીઠ, અને શહેરની બહાર ગામડામાં જોવા જઈએ તો પંદર હજારનો છે. જોડે જોડે અમે લોકો એમને ચણા, ગોળ, ખજૂર સાથે સાથે કીટ પણ અમને આપતા હોઈએ છીએ.
ટોટલ કેટલા કેટલો ખર્ચો થયો હતો?
તે બાળકો સામે અંદાજે?
એટલે અંદાજે એમ તમને કહેવા જઈએ તો લગભગ નવ દસ લાખ રૂપિયાનો ખર્ચો આરામથી થઈ ગયો છે અમારો.
બેન, એક બીજી વસ્તુ, આપ એક સારી કામગીરી કરી રહ્યા છો.
જી.
આ જ કામગીરી ક્યાંક સરકાર કરે તો કેટલો ફરક પડે? સરકાર કરી રહી છે.
આમાં એવું છે કે સરકાર કરી જ રહી છે, પણ ક્યાંક ને ક્યાંક અમે જે કન્ટિન્યુઅસલી રૂટ લેવલ પર ફોલોઅપ લઈ રહ્યા છે એ કદાચ નથી થઈ રહ્યું. એના માટે એક્ઝેક્ટ રિઝલ્ટ જે અમે લાવી શક્યા છે એ ક્યાંક નથી. સરકાર તો ઈચ્છે જ છે અને સરકારે ઠેર ઠેર એવા સેન્ટર્સ પણ ઊભા કર્યા છે, પણ તકલીફ શું છે કે આ લોકોને બોલાવવા પડે છે, આ લોકોને સમજ નથી, વારે ઘડીએ લોકોને કાઉન્સેલિંગ કરવું પડે છે. તો આજે એટલે જ અમે સરકાર સાથે મળીને આ કામ કરવા માંગીએ છીએ અને મારે ગુજરાતને, એટલે અમારે ગુજરાતને સુપોષણયુક્ત કરવું જ છે, કેમ કે આ આપણી આવનારી પેઢી છે અને આપણે અગર જો આપણા દેશનો વિકાસ ઈચ્છતા હોઈએ તો જ્યાં સુધી આપણી આવનાર પેઢી શારીરિક અને માનસિક રીતે સક્ષમ નહીં હોય ત્યાં સુધી વિકાસ અધૂરો છે.
સરકાર કયા સેન્ટર પરથી આ પ્રક્રિયા કરે?
અર્બન હેલ્થ સેન્ટર છે એ લોકોના, અને એ લોકો આંગણવાડીમાં પણ બાળકોને ન્યુટ્રિશન આહાર આપતી હોય છે. પણ આમાં એવું છે કે ઘણા બાળકો સિવિયર છે, આમાં મેમ પર હોય છે કે મોડરેટ બાળક હોય છે, સિવિયર હોય તો એને કન્ટિન્યુઅસલી ડૉક્ટરની એક કહેવાય ને અંડર રાખવું પડતું હોય છે. એટલે એમાં એવું હોય છે કે ત્યાં કોમન રીતે બાળકોને આહાર આપવામાં આવતો હોય છે. નો ડાઉટ અર્બન હેલ્થ સેન્ટરમાં પણ ઘણી સારી ટ્રીટમેન્ટ મળે છે, પણ આ લોકોને જઈને બોલાવવા, વસાહતોમાં જવું, એ લોકોને કાઉન્સેલિંગ કરવું એ અઘરું છે સરકાર માટે, કારણ કે એટલું એટલી બધી વસ્તી છે તો સરકાર માટે બી ઠેર ઠેર પહોંચવું અઘરું છે. તો અમે એમની સાથે મળીને અમે ઠેર ઠેર પહોંચીને ગુજરાતને સુપોષણયુક્ત બનાવવા માંગીએ છીએ.